ત્યાં પ્લાસ્ટિક વેસ્ટમાંથી એ લોકો કારખાના બેસ્ટ છે, પ્લાસ્ટિક વેસ્ટમાંથી નવી પ્લાસ્ટિક બનાવતા હોય એવી ગ્યારા કારખાના આ ઉપલેટાથી પંદર કિલોમીટર આગળ પોરબંદર હાઈવે ઉપર અંદરની ગામમાં છે, ગણોદ અને મેરવદર હાઈવે ઉપર રોડ છે, એના ઉપર આ કારખાના છે. તો ગયા શનિવારે મારા કર્મચારીઓ પોલિયોના ટીપા પીવડાવવા માટે એડવાન્સ કામગીરી માટે ગયા હતા, તો ખબર પડી કે એમાં ઝાડા ઉલટીના કેસો છે એવા જ રિપોર્ટ મળી. અને જે તે સમયે જામનગરથી પણ સૂચના આવી કે જામનગરમાં પણ બે બાળકો દાખલ છે જેના ઝાડા ઉલટીના કેસો છે અને કોલેરા જેવા લક્ષણ છે, એના માટે જામનગરની જે મેડિકલ ડૉક્ટરો હતો એ લોકો સેમ્પલ લઈને લેબ તપાસ માટે મોકલાવે. તો જ્યારે કોરોના સસ્પેક્ટ કોઈ ડૉક્ટર કરતા હોય તો એ એ વિષય હેલ્થ માટે ગંભીર થઈ જાય છે. તો તરત જે તે સમયે હું કોટડા સંઘાણીમાં એક કાર્યક્રમ કરતો હતો સરકારી, જેમાં મારા તલાટી મંત્રીઓ સાથે આખા તાલુકાની પાંત્રીસ તલાટી મંત્રીઓ હતો. રવિ શનિવાર હોવા છતાં મારી બંધ હતા ઓફિસ, પણ હું આ કાર્યક્રમમાં ગયો હતો. તો હું ત્યાંથી સીધા નીકળી ગયા અને શાસન પ્રશાસનના પણ બધે મારા ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબને જાણ કરી. મારી લોકલ ટીએચઓ પણ ત્યાં આવી ગયા હતા હું ગયો એના પહેલાં, અને બધું તપાસ કરવામાં આવી. સ્થાનિક જે તે સમયે કર્મચારીઓને લગાવવામાં આવી અને જે પણ ગ્યારા કારખાના હતા એમાં તમામ તપાસ કરવામાં આવી. તો લગભગ સત્તાવીસ જેવા છેલ્લા ત્રણ ચાર દિવસોમાં એવા લોકોના જે ઝાડા ઉલટી હતા અને એમાંથી ચાર લોકો ગુજરી ગયા હતા એવા જાણકારી મળી. અને જે રીતે આપનો ખ્યાલ હોય કે ના હોય, જે બે દાખલ હતા જામનગરમાં એ પૈકી એમાંથી એક છોકરો ગુજરી ગયેલ છે. તો ટોટલ પાંચની ડેથ અત્યાર સુધીમાં થઈ ગયેલ છે. પણ આ મજદૂરો આપનો મળ્યા નથી, કેમ કે ડેથ થયા પછી એ લોકો પોતાના વતનમાં જતા રહ્યા હતા. પણ જે કર્મચારીઓ દર કારખાના વિસ્તારમાં જઈને મજૂરો પાસે પૂછપરછ કરતા હોય એમાંથી વિષય ખ્યાલમાં આવી. આપનો ચેલેન્જ એ હતો કે બીમારી અહીંયાથી આગળ વધે નહીં અને કોઈ નવા ડેથ ન થાય, એના ઉપર આપનું ફોકસ કરીને ધોરાજી અને બગલમાં જામકંડોરણા તાલુકામાંથી લગભગ થર્ટી સેવન ટીમ, દર ટીમમાં બે બે માણસો બોલાવી અને દસ કિલોમીટરના રેડિયસમાં જે મારા છ ગામો આવે અને બીજા ઇન્ડસ્ટ્રી આવે તમામની આપની ત્રણ દિવસમાં કવર કરવામાં આવી. અને છેલ્લા બે દિવસમાં ઉપલેટા સિટી પણ તમામ ઘરો અને લોકો પાસે જઈને મારી કર્મચારીઓ પત્રિકાઓ વિતરણ કરી, જનજાગૃતિ કરી અને સાથે સાથે જે બીજા ડિપાર્ટમેન્ટ સરકારની હોય, વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટ હોય કે ઇન્ડસ્ટ્રીવાળા લોકો હોય, એ પણ જઈને ત્યાં જે પણ કામગીરી કરવાની છે કરવામાં આવે. અને આજની તારીખમાં જે મારા પાસે જાણકારી છે એમાં છ કારખાના પણ સીલ કરવામાં આવેલ છે, કેમ કે આ કારખાનાઓની જે પાણી હતા એ પ્રોપર પીવાલાયક નહોતા અને જે તે જે તે પાસે બે કૂવા, બે કારખાના તો કૂવાથી પાણી યુઝ કરે છે, કૂવાની પાણી સીધે ઉપર ટંકીમાં ચડાવે અને એમાંથી લોકો પાણી પીતા હતા, યોગ્ય નથી.
મારા સ્થાનિક પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબ પણ સૂચન આપી, કારખાનાના માલિકો સાથે મિટિંગ કરવામાં આવી અને સૂચન આપ્યા કે ભાઈ, તમે ટૂંક સમયમાં આવતી બે ત્રણ ચાર દિવસમાં તમામ લોકો એટલીસ્ટ સેફ ડ્રિંકિંગ વોટરની વ્યવસ્થા તાત્કાલિક કરો, અધરવાઇઝ તમારી ઉપર કાર્યવાહી કરવામાં આવે. આ એક મૂળભૂત હક છે કોઈ ગરીબ માણસની કે એને જ્યાં કામ કરતા હોય ત્યાં સાફ પાણી મળે અને એના ઉપર કાર્યવાહી પણ લોકો કરે છે ઓલરેડી. તો ખબર પડી કે સોળ તારીખે સાંજેથી આ લોકોના ઝાડા, એક બેના ઝાડા હોય તો એ પ્રાઇવેટ હોસ્પિટલમાં જઈને પોતાના રીતે બતાવ્યા હોય અને એમાંથી લોકો દવા લઈને છૂટા કરી દીધા હોય. એક નાની બાલકી હતી દેઢ વર્ષની, એને ખબર ના પડે, કે કોરોનામાં એવી હોય ને કે તમે કોઈને સ્ટૂલ લાગે તો ખબર ના પડે કે મને સ્ટૂલ લાગેલા છે. તો નાની બાલકે સ્ટૂલ કર્યા અને ત્યાં ઘરે ડેથ થઈ ગયા હોય. અને બિલકુલ આ લોકો મધ્યપ્રદેશના આદિ જે હોય ને આદિજાતિ સમાજના લોકો હતો અને ત્યાં કારખાનામાં એને મજૂરી કરીને આપની ઘર ચલાવતા હોય, તો બિલકુલ એજ્યુકેટેડ નથી, પણ માલિકો, કારખાનાના માલિકો એ લોકો બિચારા લઈને એ લોકોના જે પણ સારવાર શક્ય હોય કરવા માટે પ્રયાસ કરેલા.